સમાચારોની વચ્ચે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ક્રિકેટને લઈને Breaking News જણાવી દઈએ. એશિયા કપ જીત્યા બાદ ભારતીય ક્રિકેટ ટીમ અમદાવાદ પહોંચી. બે ઓક્ટોબરથી નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ભારત West Indies test. Dubai tournament પછી ખેલાડીઓ સીધા અમદાવાદમાં. હેડ કોચ Gautam ગંભીર ટીમ સાથે આવ્યા. સ્ટેડિયમમાં પ્રેક્ટિસ શરૂ છે. મહત્વના સમાચાર જણાવી દઈએ, એશિયા કપ જીત્યા બાદ ભારતીય ક્રિકેટ ટીમ અમદાવાદ પહોંચી. બે ઓક્ટોબરથી નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ભારત West Indies test. Dubai tournament પછી ખેલાડીઓ સીધા અમદાવાદમાં. હેડ કોચ Gautam ગંભીર ટીમ સાથે આવ્યા. સ્ટેડિયમમાં પ્રેક્ટિસ શરૂ. બગસરા શહેરમાં અંબિકા રાસ મંડળ દ્વારા દર વર્ષે મારફત આ વર્ષે પણ.